હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વરસાદમાં ખાવાની મજા પડે એવા ગરમા ગરમ ડુંગળીના ભજીયા બનાવીશું. આ ભજીયા એટલા ક્રિસ્પી અને એટલા ટેસ્ટી બને છે કે ઘરના બધાને આ ભજીયા બહુ જ ભાવશે. અને જ્યારે વરસાદની સિઝનમાં જો આ ભજીયા બનાવી લીધા તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આજે આપણે ડુંગળીના આ ક્રિસ્પી ભજીયા કેવી રીતે બનાવવા. એના પહેલાં તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ડુંગળીના આ ભજીયા બનાવવા માટે મેં અહીંયા ત્રણ નંગ જેટલી ડુંગળી લીધી છે. તો આપણે ડુંગળીની સ્લાઇસ કટ કરવાની છે. તો આ રીતની આપણે મોટી ડુંગળી લઈશું, જેની સ્લાઇસ એકદમ મોટી રહેશે તો આપણે એને ભજીયા બનાવવામાં એકદમ ઇઝી રહેશે. તો આપણે ડુંગળીને આ રીતે છાલ ઉતારી અને આપણે તેને કટ કરવાની છે. તો ડુંગળીને આપણે આ રીતે ઊભી કટ કરવાની છે, તો એના એકદમ લેયર અને આ રીતે સ્લાઇસ અલગ પડે એવી રીતે આપણે કટ કરીશું, જેની પતલી સ્લાઇસ રાખીશું, જેથી આપણા ભજીયા ફ્રાય થવામાં પણ ઇઝી રહે અને ખાવામાં પણ ઇઝી રહે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે પતલી પતલી સ્લાઇસ બધી ડુંગળીની કરી લેવાની છે. તો ડુંગળીની મેં બધી સ્લાઇસ કરી લીધી છે. હવે આપણે હાથેથી તેને અલગ કરી દેવાની છે. તો આ રીતે આપણે એક એક સ્લાઇસને અલગ કરીશું, જેથી આ આપણા ડુંગળીના લચ્છા બની જશે. ડુંગળીના લચ્છા આપણે અલગ કરી લીધા છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું તમે એડ કરી શકો છો અને સરસ રીતે આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી મીઠું એડ કરવાથી ડુંગળીમાંથી પાણી છૂટશે અને આપણે એ જ પાણીનો ઉપયોગ કરી અને આપણે લોટ આમાં એડ કરવાનો છે. એટલે આપણે તેને પહેલાં પાણી એડ કરી અને દસ મિનિટ માટે સાઈડમાં રાખી દેવાની છે, જેથી મીઠાના કારણે ડુંગળીમાં પાણી જમા થશે. તો હવે આપણે ઢાંકી દસ મિનિટ સાઈડમાં રહી રાખી દઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળીમાં ઘણું ખરું પાણી આવી ગયું છે. તો હવે આપણે આમાં લોટ અને મસાલા એડ કરીશું. તો પાણી આ રીતનું આવે ત્યાં સુધી આપણે એને સાઈડમાં રાખવાની છે. તો અહીંયા આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને બે લીલા મરચાંના ટુકડા એડ કરી દેવાના છે. અને આપણે તેમાં અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરીશું. આપણે અહીંયા ધાણા જીરું પાવડર એડ એડ કરીશું. એમાં આપણે મરચું અડધી ચમચી જેટલું મરચું એડ કરીશું, યા ફિર તમને કેટલી તીખાશ પસંદ હોય એ પ્રમાણે એડ કરવાનું. અહીંયા આપણે અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો એડ કર્યો છે. જો ગરમ મસાલો સ્કીપ કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે ડુંગળીને આ રીતે મસાલા સાથે કોટિંગ આવી જાય એ રીતે મિક્સ કરી લેવાનું છે. તો મસાલા એડ કર્યા પછી પણ ડુંગળીમાંથી પાણી છૂટે છે, એટલે આપણે આમાંથી જ લોટ તૈયાર કરવાનો છે.
ઉપરથી આપણે પાણી એડ કરવાની જરૂર નહીં પડે અને ડુંગળીના પાણીથી જ આપણો લોટ રેડી થશે અને એ પાણીથી લોટ રેડી થશે તો આ ભજીયા વધારે ટેસ્ટી લાગશે. તો મેં અહીંયા ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ એડ કર્યો છે, જેથી આપણા ભજીયા ક્રિસ્પી બનશે. અને મેં અહીંયા એક કપ જેટલો બેસન લીધો છે, તો બેસનને આપણે થોડો થોડો એડ કરતા જઈશું. પરફેક્ટ અહીંયા આપણું ભજીયાનું બાઇન્ડિંગ આવી જાય એ પ્રમાણે આપણે બેસન એડ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળીમાંથી પાણી એટલું છૂટ્યું હતું કે આપણે અહીંયા બંને લોટ એડ કર્યા છે અને બંને લોટ અહીંયા સમાઈ ગયા છે. તો જરૂર લાગે તો તમે અહીંયા વધારે લોટ પણ એડ કરી શકો છો. પરફેક્ટ ગો આપણે જે રીતે ગોટા પાડીએ અને બાઇન્ડિંગ આવે, હાથમાંથી આ ભજીયા પડે એવું બાઇન્ડિંગ આવે એ પ્રમાણે આપણે લોટ રેડી કરવાનો છે. તો અહીંયા ચણાનો લોટ મને થોડો ઓછો લાગ્યો એટલે મેં ફરીથી થોડો ચણાનો લોટ એડ કર્યો છે અને ફરીથી આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે પરફેક્ટ રીતે આપણું બેટર બની ગયું છે અને આ રીતે આપણે રાઉન્ડ શેપમાં ભજીયા પાડી શકીએ એ રીતનું બેટર આપણું આવી ગયું છે. તો હવે આપણે આમાંથી ભજીયા પાડીશું. તો ભજીયા કરવા માટે મેં અહીંયા તેલ ગરમ કરી લીધું છે. તો તેલને આપણે એટલું ગરમ કરવાનું કે આપણે જ્યારે ભજીયા બનાવીએ ત્યારે એની મેળે જ ભજીયા આ રીતે ઉપર તળવા લાગે. તો એકદમ સરસ એવું તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાંથી આ રીતે ડુંગળીના ભજીયાને તેલમાં એડ કરવાના છે. હાથની મદદથી જ કરીશું, આમાં ચમચાનો બિલકુલ ઉપયોગ નહીં કરવાનો, નહીં તો જે ડુંગળીના લેયર છે તે આ રીતે પરફેક્ટ નહીં આવે અને અલગ પડી જશે. તો પેનમાં જેટલા સમાય એટલા આપણે ભજીયા એડ કરી દઈશું અને થોડીક વાર આપણે ભજીયાને નીચેની સાઈડ થોડું બેટર આપણું ચડી જાય તે રીતે ચડવી લઈશું અને પછી તેની સાઈડ ચેન્જ કરવાની છે. તો જ્યાં સુધી ભજીયા આપણા ક્રિસ્પી ના થાય અને ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાના છે. સો શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને જ્યારે આપણે ભજીયાને તળીશું ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે અને તેનો કલર ચેન્જ થાય અને તેના બધા જ લેયર એકદમ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ભજીયા એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આપણા ભજીયા બિલકુલ ચડી ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને તરત જ તેને ટીશ્યુ પેપર યા તો પેપરમાં નાખી દઈશું, જેથી વધારાનું તેલ શોષાઈ જશે. તો એવી જ રીતે આપણે બધી જ ડુંગળીના જે બેટર તૈયાર કર્યું છે એમાંથી ભજીયા બનાવી અને રેડી કરી દઈશું. તો આ ભજીયાને તમે કોઈપણ ચટણી સાથે યા ફિર કેચઅપ સાથે યા પછી ચા સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ગરમા ગરમ ડુંગળીના ભજીયા બનીને તૈયાર છે. બાળકોથી લઈ વડીલોને આ ભજીયા બહુ જ ભાવશે અને જ્યારે વરસાદ આવતો હોય ત્યારે સ્પેશિયલી આ ભજીયા જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવજો અને શું તમે પણ આ રીતના ભજીયા કદી ટ્રાય કર્યા છે એ પણ મને કમેન્ટ કરી અને જણાવજો.
રેસીપી સારી લાગી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.